અંકલેશ્વર તાલુકાના કાપોદ્રા ગામમાં આવેલી સનવેલા સોસાયટીમાં દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા સ્માર્ટ મીટર લગાવવાની કાર્યવાહી દરમિયાન તણાવપૂર્ણ સ્થિતિ સર્જાઈ હતી. ડીજીવીસીએલ દ્વારા સમગ્ર વિસ્તારમાં વીજ વ્યવસ્થા આધુનિક બનાવવા અને ડિજિટલ સિસ્ટમ અમલમાં મૂકવા માટે સ્માર્ટ મીટર પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. તે જ અભિયાન અંતર્ગત કંપનીના કર્મચારીઓ સનવેલા સોસાયટીમાં મીટર સ્થાપન માટે પહોંચ્યા હતા, પરંતુ સોસાયટીના કેટલાક રહીશોએ આ કાર્યવાહીનો કડક વિરોધ નોંધાવ્યો. રહીશોએ દાવો કર્યો કે સ્માર્ટ મીટર ફરજિયાત નથી અને ગ્રાહકોની પૂર્વ મંજૂરી વિના મીટર બદલવાની પ્રક્રિયા યોગ્ય નથી. કેટલાક રહીશો દ્વારા વીજ કંપનીના કર્મચારીઓને મીટર લગાવવાથી રોકવાના પ્રયાસો પણ કરવામાં આવ્યા. વિરોધ છતાં કંપનીના કર્મચારીઓએ જણાવ્યું કે સરકારની માર્ગદર્શિકા અનુસાર આ કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને ગ્રાહકોને લાંબા ગાળે પારદર્શક બિલિંગ અને વપરાશની સચોટ માહિતી મળશે. બનાવના કારણે સોસાયટી વિસ્તારમાં થોડીવાર માટે ગહન ચર્ચા અને તણાવનો માહોલ સર્જાયો હતો, પરંતુ હાલ પરિસ્થિતિ નિયંત્રણમાં આવી હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ સ્માર્ટ મીટર મુદ્દે રહીશો અને વીજ કંપની વચ્ચે ચર્ચાઓ યથાવત છે.
હું કાપોદ્રા ગામ સનવેલી સોસાયટીમાંથી શેખ મોહમ્મદ સલીમ વાત બોલી રહ્યો છું. અમારી સોસાયટી સનવેલીની અંદર જીબી તરફથી અમુક કર્મચારીઓ આવી અને સ્માર્ટ મીટર બળજબરીપૂર્વક લગાડી રહ્યા છે, જેનો અમે વિરોધ કરી રહ્યા છીએ. એનું કારણ એ છે કે સરકારના પરિપત્રની અંદર ક્યાંય એવો ઉલ્લેખ નથી કે ગ્રાહકની પરમિશન વગર તમે સ્માર્ટ મીટર લગાડી શકો છો. તો અમે આ વસ્તુનો વિરોધ કરીએ છીએ અને કાયદા પ્રમાણે જો સરકારના પરિપત્રની અંદર એવી જોગવાઈ હશે તો અમે એમાં કોઈ પણ બાધારૂપ થવાના નથી અમે. અને આ લોકો આવી અને ધાક ધમકીથી અમને એવું કહે છે કે તમારા ત્યાં તમે જો મીટર નહીં લગાડવા આપો તો અમે અમારા બળપૂર્વક અમે તમારા ત્યાં સ્માર્ટ મીટર લગાડીશું. તો આના માટે અમે લોકો બધા મળીને વિરોધ કરીએ છીએ, જેનું અમે રિક્વેસ્ટ કરીએ છીએ સરકારથી કે અમારી વાત સંજ્ઞાનમાં લે.